જય શ્રી હરિ, જય મહાકાલ, જય માતાજી મિત્રો. હું Ghanshyam Patel આપ સૌ મિત્રોની મારી YouTube channel Shree Hari musical groupમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું ગરબો. મા શેરી વળાવી સજ કરું ઘરે આવો ને. આ ગરબો આપણે બંને મ્યુઝિક પાર્ટ સાથે કમ્પ્લીટ શીખીશું. સૌ પહેલાં હું કમ્પ્લીટ રિધમ સાથે કીબોર્ડમાં વગાડીશ, ત્યારબાદ તેની સરગમ, મ્યુઝિક પાર્ટની સરગમ અને ગરબો બંને હું ગાઈને બતાવીશ રિધમ સાથે કમ્પ્લીટ. ત્યારબાદ આપણે મ્યુઝિક પાર્ટ અને ગરબો બંને આપણે ધીમે ધીમે શીખીશું.
સા ગ સા ગ સા ની પ ની ગ ની સા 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 ગ મ ગ મ પ મ ગ સા ગ સા ગ સા ગ સા ની સા ગ સા ગ સા ની પ ની ગ ની સા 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 ગ મ ગ મ પ મ ગ સા ગ સા ગ સા. મા શેરી વડાવી સજ કરું ઘરે આવો ને.
મા શેરી વડાવી સજ કરું ઘરે આવો ને. આંગણીએ ફૂલડા વેરાવું મારે ઘરે આવો ને. આંગણીએ ફૂલડા વેરાવું મારે ઘરે આવો ને. મા શેરી વડાવી સજ કરું ઘરે આવો ને. મા શેરી વડાવી સજ કરું ઘરે આવો ને. પદ મ પદ દ પદ પ મ રે ગ મ ગ, પદ મ પદ દ પદ પ મ રે ગ મ ગ, સા રે ની સા રે રે ની ગ રે સા સા ગ, સા રે ની સા રે રે ની ગ રે સા સા સા. મા મોતીડાના ચોક પુરાવું અંબા ઘરે આવો ને. મા મોતીડાના ચોક પુરાવું અંબા ઘરે આવો ને. એ હું તો કંકુના સાથિયા પુરાવું મારે ઘરે આવો ને. હું તો કંકુના સાથિયા પુરાવું મારે ઘરે આવો ને. મા શેરી વડાવી સજ કરું ઘરે આવો ને. મા શેરી વડાવી સજ કરું ઘરે આવો ને.
ફર્સ્ટ મ્યુઝિક પાર્ટ સ્થાયી આપણે ધીમે ધીમે શીખીશું. સેકન્ડ મ્યુઝિક પાર્ટ અને અંતરા આપણે ધીમે ધીમે શીખીશું.
આશા કરું છું કે મારો વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો. મારા વધુ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી હરિ, જય મહાકાલ, જય માતાજી મિત્રો.